બહુ બધા દિવસ પછી એક મોટી નોટ હાથમાં આવી છે. છોટા પેકેટ બડા ધમાકા આવી. તો પોલિટિક્સમાં ચડવાની વાત કરે.
200 કરોડ છે, આખું ગુરુકુળ કરી નાખવાનું છે.
ઓ 200 કરોડ એ બબાલ હાલે, બબાલ. જો જો તો બીજાના ગ્લાસ બગડી ગયો. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને આજથી ચાલુ થઈ ગયો છે આપણા હિન્દુ સમાજનો એકદમ પવિત્રમાં પવિત્ર માસ એટલે કે શ્રાવણ માસ. તો આજે હવાર હવારમાં આપણે ભૂગી ગયા છીએ મહાદેવના દરબારમાં ગયા છીએ, તો પાણીને એવું ચડાવી દઈએ. બતાવું કઈ રીતના અહીંયા મંદિર છે, પાણી ચડાવી દઈએ, બતાવું તમને કઈ રીતના મંદિર છે. બતાવેલું જ છે, ફરીથી બતાવું એમ. મિત્રો, આપણા પાણીને બીલી પ્રતને એવું લઈ લીધું છે, તો અહીંયા bholenath છે એને ચડાવી દઈએ. થોડીક ટ્રાફિક છે, હમણાં ખાલી થાય એટલે ચડાવી દો, બરોબર. હાલો મિત્રો, એકદમ શાંતિથી દર્શન થઈ ગયા છે અને પાણી ચડાવી દીધું અને બધું જ કામકાજ પતી ગયું અને એકદમ શાંતિથી દર્શન થઈ ગયા. ભીડ એટલી બધી નહોતી. હવે આપણે જઈએ છીએ અહીંયા ખોડિયાર મંદિર. આ આપણું નિકલનું ખોડિયાર મંદિર છે, તો ત્યાં દર્શન કરી લઈએ આવ્યા છીએ તો, બરોબર ને. દર્શન કરીને પછી મળીએ, કાંઈક નવા જૂની મસ્તી મજાક કરશું તો દેખાડે, બરોબર. તો આવું કાંઈક માં ખોડિયાર માંદું મંદિર છે, ઓલું બેઝમેન્ટમાં છે ને, એની આ સાથે સાથ બેનોની મૂર્તિ છે, જોઈ લ્યો, દર્શન કરી લ્યો, બરોબર. હાલો તો જય માં ખોડિયાર. મિત્ર, બહુ બહુ બધા દિવસ પછી એક મોટી નોટ હાથમાં આવી છે. બહુ મોટી નોટ, આ બહુ મોટી નોટ. હા, ક્યાં હતો આટલા દિવસ? હા, હું એટલે ભૂંગળી ભૂંગળી કરતો. આ નોટ છે આપણી મોટી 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 નોટ આપણી.
અચાનક જ ચાલુ થાય.
બહુ છે નાની, આમ હાઈટમાં નાની, પણ આમ છે મોટી નોટ, બરોબર ને? લા કેવડી મોટી નોટ છે કે
બરોબર.
એક ઉપર ઓછી ઓળખાણ
ઉપર સુધી, એટલે આમ તમારે જ્યાં સુધી લાગતો હોય ને ત્યાં સુધી ઓળખાણ.
મોજે દરિયા વાળો માણસ, મોજે દરિયા વાળો.
હા, બહુ મોટી ઓળખાણ. આમ છે હાઈટ નાની, છોટા પેકેટ બડા ધમાકા આવી જાય. એમ કે મોટી ઓળખાણ એટલે બેગ થોડી જોઈએ યાર, સીધું ડાયરેક્ટ આવી જાય બેગ.
ત્યાં આવી જાય.
ક્લાસમાં મૂકે જાય તો બેગ આવી ગયું હોય. જેઠિયા જેઠિયા જેઠિયા, હું કેવું બે શબ્દ કીધે. હા, આપણે હું
બે શબ્દ એમ જ બોલવાનું છે. બે શબ્દ.
માતાજી સુખી રાખે યાર, ઘા સહન નથી થતા હવે.
ના બોલ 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 એમ બોલવા દે.
આપણે બીજેપી પાર્ટીમાં જોઈન થવાનું થાય છે.
એલા એલા, આ તો બીજેપી વાળો આવ્યો.
આ તો પોલિટિક્સમાં ચડવાની વાત કરે, પોલિટિક્સમાં ચડવાની વાત કરે.
એલા, આ તો પોલિટિક્સમાં ચડવાની વાત, આ તો પોલિટિક્સમાં ચડવાની વાત કરે.
કેમ આવી ગયો?
આ ટીમ કેમ આવ્યો? લા કયું પદ લેવાનું તારે?
આપણે જોવાનું છે કેવી રીતે થાય.
કયું પદ?
નરેન્દ્રભાઈ મોદીની બાજુમાં બેસવાનું છે.
સીઆર નું પદ લેવાનું? સીઆર નું પદ લેવાનું.
CR Patil, CR
CR Patil નું પદ લેવાનું હે ને?
CR Patil ક્લાસમાં તો સીઆર છે જ.
CR Patil નું પદ લેવાનું. હા, એવું જ કામ છે ને, સીઆર જેવું જ કામ. કેવું આ બીડી બીડી એ બીડી પી ઝડપાયો, બીડી પીતા ઝડપાયો.
મન ગુપ્તા
જોજો, ફેંકી દીધી. નથી બીડી હો, મજાક કરું. અલા ખોટું માનતો નહીં લ્યા, બરોબર ને?
પાયા ઉડવા એક નંબરના પીઠની વાહે જે ઘા કર્યો છે ને.
બહુ દિવસ પછી આવ્યો ને એટલે સાચવવો પડશે થોડો, સાચવી લઈ.
થોડા આ બાજુ, થોડા થોડા આ બાજુ રાખો, ટ્રાફિકમાં ગાડી લઈને જતી રહેશે.
ટ્રાફિકમાં આવી જાય, આમ આવી જાય તો ચેપ આવી જાય તો પછી ક્યાંક લઈ જાવ પડશે ઇમરજન્સી.
લઈ તો એક મિનિટ, હવે કેમેરો.
લઈ લે રેન્જ રોવર બધા
લોકોને રેન્જ રોવર આવી જાય એટલે પાવર ખૂટતો નથી.
નવી નવી ગાડી શું આવી ગઈ? આમ કેમેરો કર હવે.
કાકા સીતારામ.
એટલે આપ ક્યારે હવે? આ જેઠિયો રાહ જોવે અમારી, સીઆર પાટીલ અમારી રાહ જોવે. બોલ ભાઈ બોલ, સીઆર પાટીલ શું કેવું?
બોલો સીઆર પાટીલ, આપણે એવું થાય છે અમદાવાદને અવનવું બનાવવું છે.
હા, અવનવું અવનવું બનાવશે કે નવું નવું બનાવશે?
અવનવું નવું નવું બી છે, અવનવું એટલે રોડો બોડો રસ્તા રસ્તા આપણે જે ખાડા ટેકરા પડી ગયા છે એને આપણે નવા કરવા છે.
હા બરોબર. બતાય
એનું બજેટ પણ આપણે બહાર પડાવવાનું છે થોડા દિવસોમાં.
કેટલું કેટલું બજેટ એનું? કેટલું કેટલું બજેટ?
200 કરોડ છે, આખું ગોળ ગોળ કરી નાખવાનું છે.
ઓ 200 કરોડ. એ 200 કરોડ. હા બોલ, 200 કરોડ શું?
200 કરોડ આપણે અવનવો રોડ બનાવવાનો છે.
અવનવો કે નવો નવો? અવનવો રોડ હા બોલ બોલ.
નિકોલમાં આવજે પેલા બનાવ.
પહેલા સૌથી પહેલા આપણે કોલેજથી ચાલુ કરવાનું છે.
કોલેજ થી ચાલ.
કઈ અહીંયા કઈ નહીં જરૂર.
ઉભર ઉભર, ક્યારે આ કામકાજ ક્યારે પૂરું
આપણે પૂરું અત્યારે ચાલુ કરવાનું છે.
ચાલુ ક્યારે થશે એમ કે પેલા?
ચાલુ હવે બસ આ 6 મહિનામાં આપણે ચાલુ કરવાનું છે. મારે 6 મહિનામાં કોલેજ પતી જશે.
હા હા બરોબર. પછી પૂરો ક્યારે થાય એમ કહી દે.
ભાઈ રસ્તો કરીશ તું પૂરો 2 વર્ષમાં થઈ જશે.
કે ખવાઈ જાય પૈસા?
ના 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 ખવાય.
નહીં ખવાય
સીઆર પાટીલના બીજેપીના કોઈ બી થવાતા નથી.
એવું છે?
હા, કામ આ કામ ચાલુ જ છે, હજી દેખી શકો છો.
તો ક્યાં જાય છે? જાય છે ક્યાં? ક્યાં ક્યાં ચાલુ?
આ દેખાય ટેમ્પો પડ્યો.
આ તારું છે?
હા હા, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મારું જ છે.
ક્યાં નામ લખ્યું છે? ક્યાં નામ ક્યાં? હું આનું નામ શું છે કે મને?
આ અમારું છે ને સીઆર પાટીલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે.
પણ નામ બતાવે મને ક્યાં છે?
પણ નામ બામ ના હોય, બધું રસ્તે પડ્યું આપણું જોઈ.
એટલે નામ તો હોવું જોઈએ ને, અમને થોડી ખબર, એમ નામ કેમ પડે? એ એડવોકેટની ગાડી આવી ગઈ.
મેહુલ બોઘરા
એ મેહુલ, એ ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા. પણ આ સીઆર પાટીલ હો, આ સીઆર પાટીલ નો માણસ છે.
સીઆર પાટીલ
સીઆર પાટીલ, આને ભવિષ્યમાં સીઆર પાટીલ નું પદ હોપવાનું.
એમ પૂછતો તારી ગેંગ કેમ નથી આવી આજે?
ગેંગ કેમ નહીં આવી?
મારે આજે ગેંગ કાર્યકર્તા બધા આગળ પહોંચી ગયા છે.
તારા કાર્યકર્તા કઈ ગયા? આગળ પહોંચી ગયા. એટલે
સીઆર પાટીલ પછી આવે,
તું વાહે રહી ગયો, તારે પેલા પહોંચવું પડે.
સીઆર પાટીલ પછી ઓપનિંગ કરવા આવે, રિબિન કાપવા.
ઓપનિંગ કરવા શેનું?
હા, ખાડા ખાડા.
ખાડાઓનું ઓપનિંગ કરવા, ખાડાઓનું ઓપનિંગ કરવા આવે સીઆર પાટીલ.
ઓકે,
એટલે આ પેલા ખાડા બાડા હરખા કરાવો. શું કેવું ભાઈ, આ ટ્રાફિક કરે.
અમન ગુપ્તા આયા.
પટેલ, એલા પટેલ હે તું, ક્યાં તું ગુપ્તા કરે?
એકાવાડિયા
પટેલ ભાઈ, પટેલ ભાઈ છીએ અમે, પટેલ ભાઈ. જય ચામુંડામાં, જય માતાજી.
ગુપ્તા પાણીપુરી.
જો તાર ભવિષ્યમાં કઈ કામકાજ હોય ને તો સીઆર પાટીલ છે આપણી. ફોન આવે, ફોન આવે. એ ભાગી ગયો, ભાગી ગયો. એ સીઆર પાટીલ જ ફોન આવી ગયો, ડાયરેક્ટ સીઆર પાટીલ નો ફોન. મિત્રો, આજે અમારા ક્લાસમાં નવા ટીચર આવ્યા છે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બોલો.
હા, ગુડ આફ્ટરનૂન.
હા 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 હા, આ બધા સ્ટુડન્ટ છે, આ બધા સ્ટુડન્ટ, આ સ્ટુડન્ટ બેન્ચ પર જાઓ.
બેન્ચ પર જા, બેન્ચ પર જા, બેન્ચ પર જા.
એ એટલે આવું આવું આવા શિક્ષક હોય.
પેલી બેન્ચ જઈ ગયા.
આ બધા બેસી ગયા છે સ્ટુડન્ટ. અમારા ક્લાસની સંખ્યા જોઈ લો તમે. ઓહો, એ સંખ્યા તો જો કેટલી બધી સંખ્યા છે અમારા.
પેલો ભાઈ
આ હું શીખવાડો છો ભાઈ તમે? ના શીખવાનું હોય,
પેરામીટર એટલે
સ્ટુડન્ટ શીખવાડવા આવી ગયો સર. મારો લાફો, મારો લાફો, મારો લાફો, મારો.
ઉભો રે કે ઉભા રહો?
એક વાર થઈ જાય લાફો,
ઓફિસમાં ચાલ, ચાલ ઓફિસમાં ચાલ.
લાફો થઈ જાય એક વાર, લાફો, એક લાફો, લાફો, લાફો. અલ્યા યાર પૂરું થઈ ગયું અમારો ક્લાસ ફિનિશ, ડન. ઓકે ચલો મળીએ હવે પછી. ઓલો જો, ઓલો જો, ઓલો જો, ઓલો જો, પ્લગ ચાર્જિંગ કરો છે, પ્લગ બંધ છે. ને ગયો અહીંયા, પેલા ગયો અહીંયા બંધ હતો, આમ ગયો પછી જોજો હમણાં આવશે, આવશે હમણાં. ખોખા ગાણી કરે છે, ખોખા ગાણી ના થયું તે ના આવી ગયો, પાછો આવી ગયો, પાછો આવી ગયો. કેવું લે એસી ની બબાલ હાલે, એસી માં એસી ની બબાલ, બબાલ હાલે, બબાલ થઈ ગઈ.
હમણાં થોડી વારમાં આમ જવાબ
ના હાલ આ ઊભું રાખ, તારી ફાટક મારી ફાટક. આમ આમ
મન તો ઠંડી લાગે તારે તાર તું હમણાં ઘડી વગર એવું કરશે ઘડીક વાર.
વાત કરે છે.
કેવું કેવું કરે? કેવું કરે ઘડીક વાર?
સોમાન ઉપર નહીં થાય, સોમાન ઉપર તો કાંઈ, સોમાન ઉપર તો નહીં.
સોમાન ઉપર આવી ગયું. નહીં બંધ તો નહીં જ થાય, એસી બંધ નહીં થાય.
ટાઈટ ના ઠરી જાવ પણ એસી બંધ નહીં થાય કોઈ પણ હોય.
આ વિપક્ષ વાળો છે, આ વિપક્ષ છે, આ સત્તાધારી પાર્ટી છે, સત્તાધારી, આ સત્તાધારી પાર્ટી બધી,
આ વિપક્ષ જો, આ વિપક્ષમાં વહી ગયો. હા, આ વિપક્ષમાં વહી ગયો. આ સત્તાધારી, આ સત્તાધારી, આ વિપક્ષ, આ વિપક્ષ, આ વિપક્ષમાં વહી ગયો છે.
તમે સત્તાધાર વાળી.
આ અપક્ષ વાળો છે, આ
આ જો વિપક્ષ
તમારી ભલી થાય તમારી કુશળ કાયા.
વિપક્ષ વાળો છે, વિપક્ષ
બોલો, વિપક્ષ.
બોલો બાપા સીતારામની જય.
જય.
એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બીજાના ગ્લાસમાં ઘૂસી ગયો એર્યો. ક્યાં ગયો? બીજાના ગ્લાસમાં ઘૂસી ગયો. જો જો જો, બીજાના ગ્લાસ બગડી ગયો. આ પાછો બે એવો થઈ જાય હમણાં. જો જો જો, જેમ તેમ ગ્લાસમાં કરી જાય છે, જેના તેના ગ્લાસમાં કરી જાય છે. તમારા ગ્લાસમાં કેમ આમ કરે યાર? ત્યાંથી ડોકા જ્યાં કાઢે, ઓલો બધા કરી ગયો, બીજા ગ્લાસમાં ઘૂસી ગયો આર્યો. તે પકડાડો. ઓય ભાઈ, હું છે તારે બારો હે? કેમ બીજા ગ્લાસમાં કરી જશો? બીજા ગ્લાસમાં કેમ કરી જશો ભાઈ? આમ આગો રે તો, આગો રે તો, ઓલાને બોલાય. તમારા ગ્લાસમાં કરી જાય રહ્યો કેમ આમ? ભણા બિહાડી રાખો, બિહાડ રાખો, અંદર બિહાડ રાખો. નહીં આય તો બહાર ચાલ. આની સ્ટાઇલ જો, બેહવાની સ્ટાઇલ જો, આની
એ હવે રાણો મારો રાણાની.
સ્ટાઇલ જો એની બેહવાની. આમ જો બેઠો કે તારી રીત છે બેહવાની? એટલે રીત હું ઘરથી આ કે લખો બે મને મારા બેહવાનું છે અહીંયા.
ઘરની જ છે કોલેજ.
હરખો બે. એટલે આ પાછો આવી જાય અહીંયા.
એટલે આ તો આપણો ક્લાસ છે.
હું લ્યા પણ આટા મારશો. જ્યાં ત્યાં ક્લાસમાં ઘરી જાય, જેના તેના ક્લાસમાં ઘરી જાય. તો મિત્રો આજ માટે આટલું જ છે. જો વિડીયોમાં મજા પડી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.
હનુમાન તમારી જય જય હો.